ત્યારે કોઈ એવી ઘટના બની જાય છે તે વખતે એક એવો સેન્સિટિવ પોઈન્ટ આવે છે કે દરેકને બે ભાગમાં વહેંચાવવું પડે છે. અને અત્યારે હું માનું છું ત્યાં સુધી ગામમાં લગભગ સંવેદનાત્મક બે રીતના લોકોની વિચારસરણી ચાલી રહી છે. અત્યારે હાલ તાજેતરનો કિસ્સો મારે ટહેલાવવાની વાત નથી, આપ સૌ જાણો છો, પરંતુ જે ગોપાલજી મંદિરની ટ્રસ્ટની જમીન ખાલી કરાવવાના મામલે જે ગોપાલભાઈએ આપઘાત કર્યો તે દુઃખદ છે. સૌ તેમની સંવેદનશીલતા સાથે તેમને સ્વીકારે છે, પરંતુ આ પ્રશ્ન એક એવો પ્રશ્ન છે કે સુમેરુભાઈએ વ્યક્તિગત પોતાના માટે કોઈ આ કાર્ય કર્યું નથી. પહેલી વસ્તુ આ છે. કદાચ ક્યાંક એમની પ્રેઝન્ટેશનમાં અથવા ખાલી કરાવવાની રીતમાં ક્યાંક કોઈક તકલીફ ઊભી થઈ હોય, પણ એના લીધે આખે આખો વ્યક્તિ ખરાબ છે એવું માની ના લેવાય. બીજું કે આ પ્રશ્ન એવો છે કે જેની અંદર સળગતા લાકડા અંદર ઘાલવાવાળા પણ કેટલાક લોકો ચારે બાજુથી અત્યારે હાલ તૈયારીઓ કરી રહ્યા છે અને નાખી રહ્યા છે. હું કોઈ પણ રાજકીય પાર્ટીનો હોઉં, મારે આગળ આવવું એટલે મારે નિવેદનો આપવા પડશે. સુમેરુભાઈના લીધે નહીં, ગોપાલજી મંદિર ટ્રસ્ટની જમીનના પ્રેમના લીધે નહીં, પણ હું કંઈક છું, મારું કંઈક વજૂદ છે, મારે માર્કેટમાં આવવું છે, એટલે હું કંઈક નિવેદનો આપીશ, એમાં સાચું આપીશ, ખોટું એ આપીશ. એટલે મારી દરેકને મહેરબાની છે કે ભાજપ કોંગ્રેસનો આ પ્રશ્ન નથી, મારા નિવેદનોથી કોઈ ફેરફાર થવાનો નથી. કાયદો કાયદાની રીતના કામ કરવાની છે. ગોપાલજી મંદિર સૌની ટ્રસ્ટની સહિયારી છે. હું તો આજે ટ્રસ્ટીગણ બેઠા છે અને જાહેરમાં કહું છું કે તમે ટ્રસ્ટીની અંદર દરેક જ્ઞાતને સમાવો. કેટલા એગ્રી છે અહીંયા આગળ?
એ વાત તમારી વાત સાથે હું સંમત છું. તમારી એ વાત સાથે હું સંમત છું.
આજે વેરી માતાનું અસ્થાને ગણાય.
બરાબર, બોલો બોલો.
અત્યારે
બધી જ જ્ઞાત સમાજનું તો બહેરોને બધાય હોવા જોઈએ.
હું ટ્રસ્ટી મંડળને વિનંતી કરું છું કે ગોપાલજી મંદિરના ટ્રસ્ટને દરેકને સ્થાન આપો, એની તમામ મિલકત ખાલી કરાવો.
ઠોકવાનો નહીં બધી એ.
એકલી ખાલી બેલસા ખાલી થાય છે એ વાત બરોબર છે, કરવી જ જોઈએ.
હા, બરાબર, એ વાત સાથે હું સંમત છું.
સુમેરુભાઈએ જે પહેલ કરી છે એમના માથે જે અત્યારે તકલીફો ઊભી થઈ છે, તો સમગ્ર મિલકત ગોપાલજી મંદિરની જે જમીનો પણ વાઈ રહ્યા છે હોદ્દાર અને આગેવાન નેતાઓ, તે પણ એનું લિસ્ટ બહાર પાડો, સાત બારના ઉતારા બહાર કઢાવો અને એ જાહેરની અંદર ગામમાં પ્રસિદ્ધ કરો, એવી મારી ટ્રસ્ટીગણને વિનંતી છે.
હા, બરાબર.